કૃષ્ણ, ભગવાન રામ, જેટલા પણ ભગવાન કૃષ્ણના, ભગવાન વિષ્ણુના, ભગવાન નારાયણના અવતારો થયા તેની પૂજા થાય છે, કારણ કે તેણે સત્યનું આચરણ કર્યું, સત્યનું પાલન કર્યું, સાચું બોલ્યા. શિવ ભક્ત, આ બંનેના વિવાદમાંથી આપણે એક જીવનમાં ખાસ શીખવા જેવું છે કે જીવનમાં ક્યારેય જૂઠું ન બોલવું. જ્યારે સંકટ હોય, જ્યારે દુવિધા હોય, ત્યારે અસત્યનો એમ કે સહારો ન લઈ લેવો, હંમેશા સત્યનું પાલન કરવું. ભગવાન નારાયણ અહીં સત્ય બોલે છે, શિવજીને કહે છે. જ્યારે શિવજી પ્રગટ થાય છે ત્યારે શિવજીને કહે છે કે પહેલો તો પ્રથમ તો બ્રહ્માને તમે માફ કરો. ત્યારે બંને દેવતા માફી પણ માગી લે છે અને ભગવાન મહાદેવ તેને તત્વ જ્ઞાન આપે છે, શિવ મહાપુરાણનું જ્ઞાન આપે છે, સંસારનું જ્ઞાન આપે છે. શિવ ભક્તો, આ જે વાત છે ભગવાન શિવજી તેને ખૂબ સારી રીતે સમજાવે છે કે ક્યારે પણ અસત્યનું આચરણ ન કરવું. શિવ ભક્તો, ઘણા લોકો એવા હોય છે કે જીવનમાં આપણે ક્યારેક ક્યારેક સંકટ આવે, ક્યારેક ક્યારેક દુવિધા આવે, ત્યારે અસત્યનું આચરણ કરતા હોય છે, ત્યારે એમ કે ખરાબ રસ્તો પકડી લેતા હોય છે. ત્યારે આવું કદી ન થવું જોઈએ. હંમેશા હંમેશા આપણે જો સંકટમાં, દુવિધામાં ભગવાન શિવનું સ્મરણ કરશું અને એમ કે સત્યનું પાલન કરશું તો તે ફટાફટ આપણા જીવનમાંથી અસત્ય કે દુઃખ જતું રહેશે અને સત્યના સહારાના હિસાબે ભગવાન શિવ આપણી સહાય કરશે. એટલે ક્યારે પણ દુવિધા હોય, જીવનમાં દુઃખ હોય, ત્યારે અસત્યનું આચરણ ન કરવું, હંમેશા સત્યના પંથે ચાલવું. એક સુવિચાર મેં ખૂબ સરસ લખ્યો હતો કે નીતિ એ નારાયણ છે અને સત્ય ત્યાં શિવ છે, અને બોલે છે ઓમ નારાયણ તેને જીવનનું સર્વ સુખ.